બોડિયામાં જવાનું છે. જોઈ શકો છો તમે, એટલામાં આપણા માલ છે. આગળ ગવો આવે છે. અમે જંગલમાં જ, બોડિયાના જંગલમાં સારવા જવાનું છે. તો આપણે ફૂલ વોચ વીડિયો કરના. હાલો. રસ્તા આ કેડેથી ગવો આવ્યો નથી. આ કેડેથી ગવો આવે એટલે આપણે તરત નીકળવાનું છે. ત્યાં લગીનમાં આપણે આગળ વધીએ ને આપણે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. બે ભેંસું, બે પાડિયું ને એક ગા ને એક વાસળો છે. ચલો, હવે આગે વધીએ.
શું છે?
હું તારું નામ છે?
પ્રિન્સ.
રામ રામ પ્રિન્સ.
રામ.
ઓલો હાથ એલા. જિંદગીમાં શું હાલે?
સારું.
સારું હાલે. હાલો ભાઈ. વાડીએ છે? ન હોય.
વિડીયો ઉતાર.
ના રે ભાઈ, ફેસ લાઇટ ચેક કરું છું. આમાં કાંઈ વીડિયો સારો આવતો કેમ નથી? કા ભગવેલા?
દેખાડ દે, વિડીયો બને.
લાઈક કરો, શેર કરો એમ તો કે.
लाइक करो और शेयर करो गट्टू भाई को।
હેલો ગાઈઝ, અમે બોડિયાના રસ્તે પૂગી જશે. હવે આપણે બોડિયાના રસ્તેથી જઈએ. તો અત્યાર સુધી હજી ગૌ આવ્યો નથી. મને લાગે છે આ ગૌ નહીં આવે. તો આપણે આ જંગલનો ફૂલ આટો મારવાનો છે, તો તમને દેખાડવાનું છે કે કેવો ગારો છે, કેવો સરવાનું છે ને માલ સરેશ કે નહીં, એ બધું આપણે દેખાડવાનું છે. જો રોજડા હે, શિયાળિયા હે, સસલા હે, હાવજ પણ રહી કે જંગલમાં. એટલે એન્ડ તક વીડિયો देखना. और અમારો પહેલો વીડિયો છે એટલે પૂરો વીડિયો જોજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો અમે આગળ વિડીયોમાં વધીએ. તમે જોઈ શકો છો, આ બાવળું ને કાલોડીને બહુ છે. દેખ શકો છો અહીંયા દીપડાનું, અહીંયા એટલામાં તમે જોઈ શકો છો, એટલામાં રોજડાનું વધારે પ્રમાણમાં અહીંયા તંગી છે, જેમાં રોજડાનું પ્રમાણ ખૂબ છે. જોઈએ તો આપણે રોજડા 20થી 30નું ટોળું હોય છે. આપણે આ બોડિયાની કાદી છે, તમે જોઈ શકો છો. આપણે થોડું સડીને તમને બતાવી. બોડિયાના કાદીમાં પણ કાલોડીને બહુ છે, એટલે અહીંયા પણ જંગલ જેવું જ લાગે આમ થોડું વાતાવરણ. આ બોડિયાની કાદી, અમારે કાદીથી પણ આપણે આગળ જવાનું છે, જંગલમાં જવાનું છે. તો જંગલમાં જોઈ શકીએ, હાવજ પણ હોઈ શકે, એટલે અમે ભૈયા લઈને જઈએ છીએ.
તમને આ વિસ્તાર દેખાડ્યો છે. હાલો આપણે થોડાક આગળ વધીએ. હિરણભાઈને પણ મળ્યું. પછી આપણે અત્યાર સુધી તો ગવો નથી આવ્યો, એટલે ગવાને મને એમ લાગે છે કે નહીં આવી શકે અત્યારે. હવે એ કાલે આવીએ. તો આપણે વિડીયો આપણે જોઈએ કે તળાવ પાસે જઈએ, તળાવનો તમને વાતાવરણ દેખાડીએ. તો એને તો વીડિયો દેખતે રહેના. થોડું થોડું આપણે ગુજરાતી કાચું ને થોડુંક હિન્દી પણ ભળી જાય. તો આવી જ રીતે આપણે જોઈ શકો છો અહીંયા તાળિયા. તમે એક વસ્તુ નોટિસ નહીં કરી હોય, હું તમને એક વસ્તુ દેખાડું છું. તો અત્યારે આપણે દોડીને જાય છે રોજડું છે, તો રોજડું નીકળે તો તમને દેખાડું. જોઈ શકો છો અમે રોજડું, રોજડાના બચ્ચાને રોજડું તમે જોઈ શકો છો. તે તમને નહીં દેખાય, હું તમને થોડોક પાસમાં જાઉં. જોઈ શકો છો તમે રોજડા. રોજડાનું ટોળું છે. આવી જ રીતે તમે વિડીયો પૂરો જોજો, અમે તમને બોળિયાનો નજારો દેખાડ્યો. હજી અહીંયા એક રોજડું ફસાઈ ગયું છે, ગાડી ધોળીએ. હેલો મિત્રો, તમે જોઈ શકો છો તળાવ આ બોડિયાનું એકદમ શાનદાર છે. આપણે થોડોક આગળ જઈને તમને વિસ્તારમાં દેખાડીએ. તમે જોઈ શકો છો એ તળાવ બહુ મોટું અને ઊંડું બહુ છે. 4-5 માથોડીઓ હવે અંદાજિત. ને આ તળાવની પાળ છે, અમે હાલીએ છીએ. ને આ છે બોડિયું. મિત્રો, તમે જોયું હોય રોજડાનું ટોળું ને રોજડાને ને બધી. આગળ થોડીક વાર પહેલાં શિયાળ હતા, પણ ત્યારે વિડીયો ઉતારવામાં ઉતારમાં શિયાળ પણ ભાગી ગયા. બાકી તમને હું શિયાળને પણ ટોળું બતાવી, તે 5થી 6 શિયાળ હતા. તો હવે આપણે જઈએ જંગલમાં ને તમને હું દેખાડું કે જંગલ ક્યાંથી ચાલુ થાય છે. તો આવી જ રીતે વિડીયોમાં તમે બને રહેના, ઓકે. તો અમે તમને દેખાડીએ કે અહીંથી થાય જંગલ ચાલુ.
જો આ તમને આ પાળી દેખાય છે ને, પાળી, ત્યાંથી જંગલ ચાલુ થાય છે. તમે આ ગટર પણ જોઈ શકો છો. આ ગટરનું પાણી પૂરા જંગલમાંથી નીકળીને અહીંયા ગટરનું પાણી નીકળે છે. અત્યારે શિયાળો હાલે છે તોય પણ પાણી સતત ચાલુ જ રહે છે અહીંથી થોડું થોડું થોડું. ને અહીં તમે જોઈ શકો છો, અહીંયા કૂવો, કૂવી જેવું નાનું છે, ત્યાંથી બધાય ગો. ને આ છે પૂરું જંગલ. આમાં તમને હાઉઝુન બધું મળી જાય. જો અત્યારે હાવજ મળશે તો તમને હું વિડીયો પૂરો દેખાડી. તો મિત્રો, આપણે આવી ગયા છે જંગલમાં. તમે જોઈ શકો છો, ગારો પણ વધારે આવે છે જંગલમાં, વધારે પ્રમાણમાં ગારો જ હોય. ને આપણે અહીંયા ભેહાને હાંકવા આવ્યા છે. આ છે પૂરે વધારે અને વધારે જંગલ. તમે ત્યાં શકો છો બગલો. ને અમે જાય છે ભેહાને હાંકવા. પાણી તો ફૂલ છે અહીંયા. તો આવો આ છે જંગલનો નજારો, જંગલનો ઢોરો છે. ને પાણી બહુ જ ખૂબ સારું છે. તેમાંથી આપણે ભેં હાંકવા આવ્યા અને ભેં હાંકી ને આપણે જે જંગલના એન્ડ ખૂણે આપણે પૂગી જઈએ. બહુ જ ગારો છે ને આ અત્યારે આ કાદી છે. આ જંગલ વિસ્તાર છે. અહીંયા દીપડા હાવજો રહી શકે આ વિસ્તારમાં. તમને ઝૂમ કરીને બતાવું. ચાલો, આપણે હવે આગળ વધીએ થોડા. અહીંયા સાયો થોડોક સરસ છે. અહીંયા રોજડાને બેઠવાનો સાયો છે, તમે જોઈ શકો. 3 વાગવા આવ્યા છે, 3માં 15 મિનિટની વાર છે. તડકો ખૂબ પડે ખતરનાક. ચાલો, આપણે આગળ વધીએ. ભેંહા તો સામેથી નીકળી જાય, આપણે આ સાઈડથી નીકળવું પડીએ, કેમ કે એ સાઈડ વધારે પાણી છે. ભેંહા તો નીકળી જાય તરીને. તમે જોઈ શકો છો, એક ખૂન ખરાબા ટૂબી હોઈ શકે. અહીંયા દીપડા હાવજુનો ત્રાસ વધારે ભાઈ, દિવસના પણ ઉપાડી લે ગમે ને પેહાવને કે. દુનિયાનો ગારો છે, દુનિયાનો ફૂલ બાકા ચીકી.
આપણે આવી જશે રસ્તે ભાઈ. આ સહેલામાંથી સહેલું જંગલનો રસ્તો છે. હવે અહીંથી આ સાઈડથી આ બધીમાંથી તમારી જ્યાં નજર પગે નાથી આપણે ઉંદરી વિસ્તાર આવી જાય. આ જંગલનો એન્ડ લીટી છે. હવે આપણે આવી જશે રસ્તે. રસ્તે આપણે આગળ ભેહુંને હાંક્યું એટલે ભેહું આકોર આપણે હાલી જાય. આપણે જંગલના કાદી ઉપર વિસ્તાર, અલા ઢોરા ઉપર વિસ્તારમાં આવી જશે કાદી ઉપરની, ને આપણે ભેહું હાંકવા આવી જશે. ચલો હાલ મિત્ર હાલ, कहाँ पे तू पीछे रह गया बे? और ये पीछे रह गया था पार्टी हमारी, और पीछे भी माल है अभी। हम आगे जा रहे और तुम खड़ भी देख सकते हो। और वहाँ से हमारी गाड़ी है, अभी तक यहाँ तक भूरा नहीं आया। भूरा आएंगे तो हम भूरा को वीडियो बनाएंगे, उसको पता भी नहीं चलेगा। इसे सब्सक्राइब करते हैं क्या, वो क्या कहते हैं भाई, चौक चौक में डाल देंगे भाई उसको। ચલો ફાઇનલી ગાઈઝ અમે આપણે પૂગી જાય ઉંદરીવાળાના નાળા દીકો. તમે આ જોઈ શકો છો, આ ઉંદરીનું નાળું છે. આમ થોડા પગું ધોઈ લઈએ. પગું ધોઈને અમે નીકળ્યા છે ધમાસાવાળી ખાસી દીકો. તમને અમને પૂરું જંગલ બતાવ્યું, બોડિયું બતાવ્યું ને બોડિયાની કાદી પણ બતાવી. હવે અમે આવી ગયા છીએ આકોર કાદી, જંગલના કાદી દીકોર. હું
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હું હાલે?
આગળની મેચ હાલે.
હવે અમારા ભૂરાભાઈ મેચ જોઈ ભાઈ, દેખાડો તો કાંક હેરખો આમ. કાંક રન 350 ની ઉપર થઈ ગયા ભાઈ.
હા ભાઈ.
ના, 350 થવાનું છે હજી. વાહ વાહ ભૂરા ભાઈ.
હાલ તારી હું કે
કેટલી ભેવું છે ભૂરાભાઈ?
અરે 17 છે ભાઈ.
એવું છે? હાલો.
હેલો ગાઈઝ, આગળ ભૂરો રમવા નથી આવ્યો એટલે અમે ફ્રી ફાયર પાછા રમીએ છીએ. તો પૂરો વીડિયો જોજો. અટાણે ભૂરો પણ ફ્રી ફાયર રમે છે, જેમાં લખેલું છે ટીજી હિરન. તો અમે પછી ઘડીક રહીને પછી ફ્રી ફાયર રમવા બાંધી ગયા છે. અત્યારે સમય થયો 5 વાગી ગયા ને 5 વાગ્યા અત્યારે અમે ભ્યાં લઈ નીકળી જઈએ. તો આ પૂરો વીડિયો તમે જોતા રહેજો.